વીસના કિલો તબરુચ આ તબરુચ.
તે તબરુચ ના કહેવાય, તડબૂચ કહેવાય, તડબૂચ.
ત ત ત તબરુચ. ત
તબરુચ ના, તડબૂચ.
ત ત બરુચ.
ના, ત
ત બ
ડ ત ડ ના, ત
ત બ ત બ.
ડ અલ્યા તું એક તો શું કરી?
અરે આ તબડું જ કહેવાય, તબડું જ કહેવાય લે.
તબડૂચ ના કહેવાય. ત ત
ત
ડ
બ. એ તબડું જ કહેવાય, તું ભણેલો ને એ તને ખબર,
તે તબડૂચ ના કહેવાય. જો હું જો હું લખું તું વાંચ. આ તમે આ જો
એ તને ખબર નહીં પડતી લે.
ત આવું લખ્યું.
ત બ બ લે બ
ડ ડ હ ડ કહેવાય ઓને.
બ લે. તું તું કેમ ભણી?
હું અગિયારમું આવ્યો, અગિયારમું.
અરે તમને તું ભણ્યો જ નહીં, ક્યાં સાહેબ ભણાવતા હતા તને?
મને જે સાહેબ ભણાવતા એ ભણાવતા, પણ તું વોચ પેલા વગી હોત.
તને યાર તું ભાઈ તબરું જ કહેવાય લે, તબરું જ કહેવાય.
આ ડમરાન ડ ડમરાન ડ વોચ પેલા વગી.
બ જો બ બકરીનો બ
અલ્યા ડ ડ ડબ્બાનો ડ.
બ બ બકરીનો બ.
મારું માથું પકવાડી દીધું. બોલવું એ બોલજે તું રાજા.
તબરુચ આવી તબરુચ, વીસના કિલો તબરુચ.
એટલે સાચું કહું, કોઈ લેવા નહીં આવે.
એટલે પેલો ભલે આ તો શેડું હાશે હવે જતો. એટલે કાળું વાગી ને શેડું લે.
નહીં વાગું ચાલ છે કાકા, પણ નહીં વાગું કાકા, ના ચાલે તો કાકા.
લે એક વાર કીધું ના લે. રાખ. લે વાંખવાનું કીધું વાગતા કા કીધું વાંખીને આવજે તાન. લે વાંચી લે કે નહીં વાંચી લે હજી?
એ કાકા, હું તો રહી ગયો.
અલે આ એ ડોબું જ છે લે મારું હજી. તું બહાર નીકળ એવા હું આખું હેડ બહાર નીકળ જા. આ કોઈ કામ હકીકત રીતે કરતું જ નહીં. હા જલ્દી આવી તું હેડજે જલ્દી તું.
એ કાકા, પેલો તરબૂચ વેચવા આવ્યો, ખાવું છે મારે.
એ તડબૂચ, એ તડબૂચ,
જો હા તરબૂચ.
આ પેલું રહ્યું.
એ તડબૂચ, એ તડબૂચ,
લે તરબૂચ બરબૂચ ના ખાવા હેડ.
ના માં ખાવું આ ના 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 માં ખાવું છે.
તું હેડ લે ઓય. હા હેડ હેડ જે હેડ.
એ વીસના કિલો તબરુચ.
એ તડબૂચ ના કહેવાય, તરબૂચ કહેવાય.
લે આ તો ગોડો લે.
લે તું જોતો નહીં લે તરબૂચ તરબૂચ કરી લે.
એટલે આ તરબૂચ કે અરે મોન તો નહીં લે.
તબ આ તરબૂચ ના કહેવાય,
બોલજે એક વાર બોલજે તરબૂચ બોલજે.
ત બ રૂ ત
તરબૂચ બોલ લાપી બોલ.
તરબૂચ ના કહેવાય.
તબરુચ.
લે અરે તોતડો લાગે લે.
લે હું સીધો માણસ છું યાર.
ના માં ખાવું છે.
આવે એ વાત આલે કેટલા રૂપિયા કિલો તરબૂચ?
વીસ ના કિલો ઈ.
વીસના કિલો ભાઈ.
એટલે આટલા મૂકા ના લેવા હે.
ના ના માં ખાવું છે.
ખવડાવો ખવડાવો, આપડા
એ લો લો,
પણ તમે કેટલું મૂકવું આલો?
છોકરાને ખવડાવો.
પંદર ના કિલો આલુ ભાઈ, પંદર ના કિલો
પંદર ના કિલો.
હારું વાહ બતાવો ખરા ચખાવો ખરા.
આલુ લઈ લો. લો લો, આ ચીજ પાડેલી જ છે.
લો
લે ભાઈ તું તાર
લે બાકી લે. તું તો આટલામાં નહીં ખાવું.
તમને નહીં ખાવું કોઈ ના.
આટલા કા મોડું જાય એમ ના.
કેવું હોય છોકરા?
મસ્ત ના.
આમ એક નંબર હે ને તારે અમે અમે
હવે બીજી ચીડ. હા, બીજી ફાલ ખાવી હે?
બીજું આવી લે.
અમે વેચ્યું એટલે પટી ગયું.
લો.
હારું, આ કાચું કાચા.
કાચું નહીં, અડધું હે.
ખવડાવ ખવડાવ બાપડો, કોક ગરમીનો કોક આમ છોકરો વગી થાય, ખવડાવ.
થોડું આપો બીજું.
એ તો પટી ગયું.
પટી ગયું, હવે ના મળે.
એનું પતી ગયું, આલો.
હવે ના મળે, ના, હવે ના મળે.
એના ના આપો આપો.
ના મળે, ચાખવાનું હે.
વાત કે પેલા વર્ધો તું અમાર કાકા પૈસા પડે
આ તો
બે રૂપિયા પડ્યા.
એટલે બે રૂપિયા કોઈ ના આવે લે.
એ ચાલે તો બે રૂપિયા.
આ ભૂરે તું લાખ બે રૂપિયા તો લાય તું. તું ધરાઈ રહ્યો હવે.
ના ધરાઈ રહ્યો.
તું ધરાય ને.
હું ધરાઈ રહ્યો.
લો ભાઈ, બે રૂપિયા બે કાકડી ના.
એ ભાઈ, બે રૂપિયા ના ચાલી.
બે રૂપિયા ના થાય, લો પકડો હેડો.
પણ આ તો વધારે ખાધું હે.
પણ ના ચાલે,
ના
એવું
લો હેડો.
ચાલી.
ના ચાલે ભાઈ, અમે વધારે નહીં ખાધું.
ના ભાઈ, ના ભાઈ, ના ચાલી, લો.
ના, એટલે બીજા હા ગઢિયા લઈને આલજો.
ના ના,
લો, દસ રૂપિયા પડે, લેવાય.
લાવો.
લાવો.
લો લો.
લાવો બસ.
લે પકડો.
હે, આવું હનો લઈ નહીં વળી હનુ લઈ જે તારે.
એ આવજો ભાઈ. એ તર-
લે અજુભાઈ, આવાડા ના પડવું લે. લે તો અમિતભાઈ તો ને ચાલે રમીએ.
લે લે, આ તો અજુભાઈ ને અમિતભાઈ આયા લે.
છોકરો, અમને ઓળખો લે.
અજુભાઈ, અમિતભાઈ.
ઓહો,
હા હા, અરે અજુભાઈ આયા લે આપણા આપણા મળવા.
તમાર શિવા નથી આઈડી.
બા રાવણ સાગર.
રાવ સાગર, તારા હું તારા?
આકાશ રાવણ. રાવણ આકાશ.
હા, રેડો.
એ તડબૂચ લાલા તડબૂચ, એ વીસના કિલો તડબૂચ.
કિલો તરબૂચ. અલે અમિતભાઈ, હેડ તરબૂચ ખાતા આઈએ.
એ તરબૂચ લાલા તરબૂચ.
હેડો જો.
અલ્યા ભાઈ, આ તો પેલા મોટા યુટ્યુબર નહીં લે.
એ ભાઈ,
ઓહો, આ તો પેલા આજુભાઈ ને અમિતભાઈ.
ઓ
ઈયન ઈયન બદલે તો મેઠું તરબૂચ કાઢવું પડશે.
તરબૂચ આલજો.
ઉભા રહો, ઉભા રહો.
ઓ એનો ઘાટ ઘાટ ઘાટ, જલ્દી કાઢ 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 કાઢ, ફટોફટ.
લો લો લો, જલ્દી જલ્દી ચખાડો પેલા.
ભાઈ, અમાર કામ પૈસા નહીં.
પૈસા નહીં, લો લો, ચાલશે ચાલશે,
પૈસા નહીં તો યાર તમે તો લોન ચાખો પેલા.
ના, એવું ના
લો લો.
ચાખો ચાખો, લો લો લો,
ચાલે, એવું ના ચાલે.
ના, લો લો
ચાખો, લો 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 લો
ના ના, અમે આવીએ, અમે એવું ના ચાલે.
લો ભાઈ.
લો લો, ચાખો.
ના, અમે આવીએ પૈસા. એ છોકરો,
લે આ તો.
એ છોકરો, અમાર આવજો લે, એક વાત કહું.
અજુભાઈ, અમિતભાઈ કેમ પાછા આયા?
લે, આમાં તરબૂચ ખાવો પણ પૈસા નહીં.
લો અમિતભાઈ, માકન વીસ રૂપિયા આવી.
માર કાન દસ રૂપિયા.
અજુભાઈ, અમિતભાઈ, તાર જાવ તો જાઓ, હું તરબૂચ ખાવા, હું તો જાઉં પાખા.
હાલ તાન જા.
અલે અમિતભાઈ, તમે કેમ પાછા એમ?
હા.
પેલા આજુભાઈ તો છે.
અલે આજુબાજુ કેમાં પાવા ખાવા તો જાય.
અલે આ ખા- એવું પૂછ્યા છે તા.
ઓહો, લે મને તરબૂચ વાળા છે વીસનું વાળે.
લે આ પૈસા પૈસા જરૂર હતી અમારે.
લે ના ભાઈ, અમે ઈમાનદારો લે.
લો લો, અંબાઈ લઈ જાજો.
હા, હાલે વીસ દસ રૂપિયા વાપરજો.
ના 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 લે હોય તમારે વીસ રૂપિયા.
એવું ના લેતા ને. અને તમારા સાથીદાર ને આલજો રા લે ને.
એ તો પાણી પીવા જ્યો.
એ ના હો, લે હેડો.
હા.
લે પોપટિયા, મા કાકા ગયા હતા તે હમણાં જ્યાં.
હા ભાઈ. ઓલે આ સાઈડ જાતા ને તાર કાકો દસ રૂપિયા ભૂલી જાય એટલે મારા કાકા.
તો લાવો કે મને વગરમાં વાપરવા નહીં.
સોની મોની એડવાન્સ કર, તાર દસ રૂપિયા ના મળી. તાર કાકા પેલું નાનું છોકરું હતું ને હાથે તાર ભાઈ હતું ને ઈર્યું મારું વારું અડધું તરબૂચ તો ખાઈ જતું અને દસ રૂપિયા મળી તને.
હા.
જા યાર, એડવાન્સ કર.
અલ્યા તખા, હા, હેડજે મારા હાથે મારા કાકા બાટલો લેવા જવું હતે.
હે લાલે, હોય તો અમિતભાઈ ને અજુભાઈ આયા હતા ને અમને એમ કહેતા હતા તમે તમે ફ્રી ફાયર રમો.
હા.
અમે કીધું ઓહો. એટલે પછી પછી અમને કીધું ખબર તમે તમે ફ્રી ફાયર રમો ને તમે ગિફ્ટમાં હું પાંચ હજાર ડાયમંડ આલ્યો, તું ફ્રી ફાયર રમી?
ના, મને તો મારા કાકો રમવા જ નહીં દેતા.
એટલે ફ્રી ફાયર તું રમતો હોત તો તને તો અજુભાઈ ગિફ્ટ પાંચ હજાર ડાયમંડ ગિફ્ટ કરો.
લે ફ્રી ફાયર રમવાથી તો ગોડા થઈ ગયો.
પણ અજુભાઈ ડાયમંડ નોખી તો રમવી પડે કે લે.
સારું, ચાલ લાલા, જઈને આવી હેડો તારે. અલ્યા તખા, હા, અજ્જુભાઈ ને અમિતભાઈ હાથ ચુકલા હતા. હા, અમમ પોત પોત હજાર ડાયમંડ ગિફ્ટ કરી.
એ કાકા, પેલો ભઈલો આયો.
હવે તે મુયમા કાકા કયો ફ્રી ફાયર કર્યા છે.
શું આવે લે?
આપણો આયો કે પાણી લઈ?
લે, આ તમે દાનુ નથી કીધું પાણી ભરવાનું તો ના આવ્યો.
અલ્યા કાકા, પોણીની પોણીની રેડ મેં કોકી આ બધો અજ્જુભાઈ ના પોત પોત હજાર ડાયમંડ આપી ફ્રી ફાયર મો.
ના ડાયમંડ લે. એટલે તમે પેલા નાને પાડી તો ફ્રી ફાયર ના રમવાનું.
અલ્યા તખા, હલા અજ્જુભાઈ ને અમિતભાઈ હાથ ચુકલા હતા લ્યા. આ આમાં પોત પોત હજાર ડાયમંડ
એ કાકા, પેલા ભઈલો આયો પાણી લઈ.
જો હલે ભાઈ લો.
ગિફ્ટ કરી દે તો મુયમા કાકા કયો તો ફ્રી ફાયર કર્યા છે.
આ આયો કે પાણી લઈ?
લે પહેલા તો તાનું કીધું પાણી લાવવાનું.
પોણીની કાકા, પોણીની પોણીની રેડ મેં કોકી પોત પોત હજાર અજુભાઈ ને અમિતભાઈ ડાયમંડ મેકી ફ્રી ફાયર મો.
ચા જો આ મેકી દિવાળી નાને પાડી તને. હા, કેમ રમવાનું કોઈ આખો દાડી?
હા, તે હવે નહીં રમું.
હા, જો હવે અમે જો આ ભલો શું કામ કરાવે એ તો કરાવતો તો.
તો મને તમે કાકા નતું કીધું.
આજે તમે રવડે જો આખો દાડી એક.
આ મારો બનાસકોઠો આ.